તો એનું ટ્રાવેલ પ્લાન થઈ ગયું છે, એની ટિકિટ બુક થઈ ગઈ છે, એનો જે કાંઈ બી પ્લાનિંગ છે એ પ્લાનિંગ થઈ ગયેલા હોય એવા 367 only and only for ceramic. પણ વિજયભાઈ બ્રાન્ડને લેવા નથી આવ્યા, બ્રાન્ડને બનાવવા આવ્યા છે કે આ મિનિમમ 2030 સુધીમાં મોરબીમાં 10 બ્રાન્ડ જો આપણે ન બનાવી આના થ્રુ, કારણ કે સાયન્ટિફિક છે, પ્રોસેસ છે, સિસ્ટમ છે, બધું જ છે.
વાઇબ્રન્ટ બિલ્ડકોન 2025 એપ્રિલ 13થી 16 યશોભૂમિ દ્વારિકા ખાતે એક building material international expo organise કરીએ છીએ, જેમાં ઇન્ટરનેશનલ 2000થી વધુ બાયર્સ અને ડોમેસ્ટિક 1.5 લાખથી વધુ વિઝિટર્સ વિઝિટ કરશે. આ એક્ઝિબિશનમાં mainly ceramic industry manufacturers, hardware fitting, bathware fitting, CP fitting, pipe, laminate, ACY, plywood, colour, paints, આ દરેક કેટેગરીના એક્ઝિબિટર એમાં પાર્ટિસિપેટ કરશે. આ એક્ઝિબિશન ખાલી અને ખાલી મેન્યુફેક્ચરર્સ માટે છે અને આ એક્ઝિબિશનનો મેઇન ફોકસ એ છે કે ઇન્ડિયાની અંદર જે એમએસએમઈ માર્કેટ છે એ લોકોને ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ માર્કેટ કેટલી સારી રીતે એક જગ્યાએ મળી રહે એના માટેનું એક આયોજન કરેલ છે.